Gambhira bridge દુર્ઘટનાની અંદર અઢાર જેટલા લોકો મોતને ભેટ્યા છે અને ક્યાંક ત્યાંના સ્થાનિક લોકો દ્વારા પણ સીધા જ આક્ષેપો તંત્ર ઉપર કરવામાં આવ્યા હતા કે વારંવાર રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું નથી. ત્યારે ફરી એક વખત Amit Chavda જે કોંગ્રેસના છે તેમને આ જ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gambhira બ્રિજની દુર્ઘટના સામે આવી એ બાદ તંત્ર જાગ્યું અને અત્યારે હાલ દરેક બ્રિજની તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક અવારનવાર આ બ્રિજને લઈને અનેક એવી રજૂઆતો કરવામાં આવી હતી તેમ છતાં પણ ક્યાંક તંત્ર દ્વારા તપાસ કરવામાં નથી આવી એવા આક્ષેપો ત્યાંના સ્થાનિક લોકો દ્વારા લગાડવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે કોંગ્રેસના Amit Chavda આ જ વિષયને લઈને મેદાને આવ્યા છે અને તેમણે સીધા જ પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે. સૌથી પહેલા તો અમિત ચાવડાને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ કે ગુજરાતમાં કમિશનવાળી સરકારમાં કોઈ પણ ગુજરાતીના જીવની કોઈ કિંમત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખૂબ દુઃખ સાથે, ખૂબ ગંભીરતા સાથે કહેવું પડે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી ચાલતી આ સરકાર એના શાસનકાળમાં છેલ્લા થોડા જ વર્ષની વાત કરીએ તો રાજકોટમાં ગેમ ઝોનનું આખું કાંડ થયું, અનેક લોકોના જીવ ગયા. મોરબીમાં બ્રિજ તૂટ્યો, અનેક લોકોના જીવ ગયા. વડોદરામાં હોળી દુર્ઘટના થઈ, અનેક બાળકોના જીવ ગયા. સુરતમાં તક્ષશિલા કાંડ થયો, અનેક વિદ્યાર્થીઓના જીવ ગયા. અને હમણાં છેલ્લે ગંભીરાનો બ્રિજ તૂટ્યો અને અઢાર કરતા વધુ લોકોના જીવ ગયા. આ તો થોડા બનાવો અહીંયા ઉલ્લેખ કર્યો છે, પણ આખા ગુજરાતમાં છેલ્લા થોડા વર્ષોનો જો અભ્યાસ કરીએ તો સરકારની ગુનાહિત બેદરકારીને કારણે મોટી દુર્ઘટનાઓ, અકસ્માત ને હોનારતો થાય છે અને મોટી સંખ્યામાં લોકોના જીવ જાય છે. એટલે જાણે આ સરકારના વહીવટમાં, કમિશન રાજમાં આ ગુજરાતીઓના જીવની કોઈ કિંમત જ ના હોય એવી ગુનાહિત બેદરકારી આ સરકાર દ્વારા દાખવવામાં આવે છે. એ ખૂબ જ અસંવેદનશીલતા સાથે જે રાજ્યના શાસકો છે એ આવી દુર્ઘટના હોનારતોમાંથી શીખ લેવાને બદલે ફરીવાર આવી દુર્ઘટનાઓ હોનારત ના થાય એના માટે આગોતરા પગલાં લેવાને બદલે ફક્ત જ્યારે આવી હોનારત થાય ત્યારે તપાસ કરવામાં આવશે, બે પાંચ દસ લાખ રૂપિયા મૃતકોને સહાય જાહેર કરવામાં આવે અને સંવેદના માટેના ટ્વીટ કે સંદેશાઓ પાઠવી અને પોતાની જવાબદારીમાંથી જાણે હાથ ખંખેરતા હોય એવું દેખાઈ રહ્યું છે. આજે કોઈ પરિવારનો મોભી, કોઈ પરિવારનો ચિરાગ બુઝાઈ જાય ત્યારે પરિવાર પર શું ગુજરતી હોય, કેટલું દુઃખ હોય, કેટલી ચિંતા હોય, ભવિષ્ય માટેની કેટલી તકલીફો હોય, એનો અહેસાસ ક્યારેય આ અસંવેદનશીલ સરકારે અનુભવ્યો નથી. અને એટલે જ છેલ્લા નવ વર્ષની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ એકવીસ જેટલા બ્રિજ તૂટી પડ્યા. સરકાર કાયમ એક જ રટણ કરે કે તપાસ કરવામાં આવશે, બે પાંચ દસ લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવે એટલે થોડા દિવસમાં લોકો આ બનાવ ભૂલી જાય, સરકારમાં ફરી પાછું કમિશનનું રાજ જે અવિરત ચાલતું આવ્યું છે ચાલતું આવે. આજે ગુજરાતમાં ગુજરાતીઓ સલામત નથી, ભગવાન ભરોસે હોય એવી સ્થિતિનું નિર્માણ. પ્રજા એક બાજુ ટેક્સ આપે, ટેક્સના પૈસામાંથી સરકારનું બજેટ બને, એમાંથી વિકાસના કામ, પુલ હોય, રસ્તા હોય કે બીજા વિકાસના કામ થાય, તો એ સલામતી જાળવવાની, એની જાળવણી કરવાની, યોગ્ય ગુણવત્તાવાળું કામ થાય એ જોવાની સંપૂર્ણ જવાબદારી જે લોકો સત્તામાં બેઠેલા છે એમની છે. આજે તમે હું કે કોઈ પણ ગુજરાતી કે કોઈ પણ વ્યક્તિ કોઈ બ્રિજ પરથી પસાર થવાના હોય તો આ બ્રિજ સલામત છે કે કેમ, આ ભયજનક છે કે કેમ, એની ચકાસણી કોઈ સામાન્ય માણસ ક્યાંથી કરવાનો? એ ક્યાંથી એનું સેફ્ટી સર્ટિફિકેટ લેવા જવાનો? એ ક્યાંથી એની તપાસ કરશે કે આ બ્રિજ પર હું જઈશ તો મને કોઈ અકસ્માત નહીં થાય, કોઈ દુર્ઘટના નહીં ઘટે, મારો જીવ નહીં જાય? એ તો સરકારના ભરોસે. પણ સરકાર એક બાજુ જાહેરાત કરે કે દર ચોમાસા પહેલા બધા જેટલા બ્રિજ છે, સ્ટ્રક્ચર છે, એની ચકાસણી કરવામાં આવશે. કાર્યપાલક ઇજનેર અને અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા એની ચકાસણી થશે. પણ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે સુપ્રીમ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે મોરબીના બ્રિજ પછી સુઓ મોટો કેસ ચાલ્યો ત્યારે પણ હાઈકોર્ટમાં સરકારે એમ કીધું હતું કે અમે આખા ગુજરાતના બ્રિજોની ચકાસણી કરી છે, બધા બ્રિજો સલામત છે, કોઈ ભયજનક નથી. વર્ષો વર્ષની સૂચનાઓ છે કે ચોમાસા પહેલા ચકાસણી કરવી જોઈએ. તો શું કામ આ ગંભીરાનો બ્રિજ ભયજનક છે એવી સરકારે જાહેરાત નથી કરી? શું કામ એ બ્રિજ લોકોની અવર જવર માટે બંધ કરવામાં નતો આવ્યો? મારી પાસે અહીંયા લેખિત પુરાવા છે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા ત્યાંના કલેક્ટરશ્રીને, કાર્યપાલક ઇજનેરશ્રીને બે હજાર બાવીસથી લખવામાં આવ્યું છે કે આ બ્રિજ પર ભારે વાહનો જાય તો આખા બ્રિજમાં ધ્રુજારી આવે છે, બ્રિજ ભયજનક છે, એને સામાન્ય લોકોના અવર જવર માટે બંધ કરવો જોઈએ અને સાથે સાથે નવો બ્રિજ બનાવવો જોઈએ. અમારા વિસ્તાર આણંદ જિલ્લાને અડીને આ બ્રિજ આવે છે, ત્યારે પણ વખતો વખત રજૂઆત કરવામાં આવી છે કે આ બ્રિજ બિસ્માર હાલતમાં છે, એના રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે. જ્યારે મોરબીનો બ્રિજ કે અન્ય બ્રિજોની દુર્ઘટનાઓ હોનારતો થઈ ત્યારે પણ કોંગ્રેસ પક્ષ તરફથી લેખિતમાં પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારને અમે જાહેરમાં માગણી કરી હતી કે ગુજરાતમાં જેટલા પણ બ્રિજ છે, જેટલા પણ એવા સ્ટ્રક્ચર છે કે જેના પરથી લોકોની વાહનોની અવરજવર છે, એ તમામની ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી કરવામાં આવે. તમામનું ચકાસણી કરીને એનું ફિટનેસ સર્ટિફિકેટ કે ઉપયોગ કરવા લાયક છે કે કેમ, ભયજનક છે કે કેમ, એને પબ્લિક ડોમેન પર વેબસાઇટ પર મૂકીને લોકો સમક્ષ મૂકવામાં આવે, જેથી કરીને આવી હોનારતો અટકાવી શકાય. પણ આજે બે વર્ષનો સમય થઈ ગયો, સરકારના પેટનું પાણી પણ નથી હાલતું, સરકારે કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરી અને એના કારણે જ્યારે આ ગંભીરા બ્રિજનું અકસ્માત હોનારત થઈ, નવમી તારીખે સવારે સાત વાગે જ્યારે આ બનાવ બને છે, અચાનક વાહનો બ્રિજ તૂટી પડવાને કારણે નદીમાં ખાબકે છે. અત્યારે છેલ્લી માહિતી મુજબ લગભગ અઢાર જેટલા લોકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે અને હજુ પણ અનેક લોકો લાપતા હોવાની રજૂઆત છે, માહિતી. હજુ પણ એની શોધખોળ કરવા માટે જે સરકારે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, જે ત્વરિત નિર્ણયો લેવા જોઈએ, આજે ત્રીજો દિવસ થવા છતાં પણ લેવાતા નથી. હું ત્યાંના સ્થાનિકોને, ત્યાંના માછીમારોને, ત્યાંના લોકોને અભિનંદન પણ આપીશ કે સરકારની ટેકનોલોજી કે કોઈની રાહ જોયા વગર ત્યાંના સ્થાનિક લોકોએ વધારેમાં વધારે લોકોને બચાવવા માટે, એના મૃતદેહો શોધવા માટેની મહેનત કરીને સેવા કરી છે. સાથે સાથે આ દુર્ઘટના થાય છે ત્યાર પછી નાના કર્મચારીઓને, અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. શું કામ આ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસની રજૂઆતો ધ્યાનમાં રાખીને આગોતરું કોઈ આયોજન ના થયું? શું કામ એ બ્રિજ પર અવર જવર બંધ કરવામાં ના આવી? એટલે સરકારની ગુનાહિત બેદરકારીને કારણે આ હોનારત થઈ અને અઢાર લોકોના જીવ ગયા છે. એટલે જવાબદારી ફિક્સ કરવી હોય તો નાના અધિકારીઓને બદલે જે મુખ્યમંત્રી, મંત્રી કે મોટા ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ કોઈ બ્રિજનું ઉદ્ઘાટન કરવા જાય ત્યારે ફોટા પડાવે છે, ભાષણો કરે છે, એની વાહવાહી લે છે, તો આજે દુર્ઘટના થઈ તો એની જવાબદારી કેમ નથી લેતા?
જો વાહવાહી લેવી હોય, ફોટા પડાવવા હોય, જાહેરાતો કરવી હોય તો દુર્ઘટના થાય, તમારી ગુનાહિત બેદરકારીને કારણે દુર્ઘટના થાય તો જવાબદારી લેવાની પણ તૈયારી રાખો. આજે ગુજરાતમાં માર્ગ મકાન વિભાગ માન્ય મુખ્યમંત્રી શ્રી હસ્તક છે. ગુજરાતમાં રોડ બને છે, પહેલા જ વરસાદમાં ખાડા પડી જાય, ભૂવા પડી જાય, કમિશન કમલમમાં જાય છે એવું આજે જગ જાહેર છે. આજે નવ વર્ષમાં એકવીસ જેટલા બ્રિજ તૂટે છે, અનેક લોકોના જીવ જાય છે, તો જવાબદારી મુખ્યમંત્રીશ્રીની નથી? ખાલી મૃદુતા બતાવીએ પણ આ હોનારતો રોકવા માટેની કોઈ મક્કમતા ક્યારે બતાવશો, જવાબદારી ક્યારે સ્વીકારશો, એ આજે ગુજરાતની પ્રજા પૂછે. અને આજે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે હજુ પણ મેં આજે જ જોયું કે અનેક ટીવી ચેનલ દ્વારા, અનેક સમાચાર પત્રો દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી છે કે અનેક જગ્યાએ આજે પણ જર્જરિત ભયજનક હાલતમાં બ્રિજ છે, નાળાઓ છે, જેના પરથી મોટા પ્રમાણમાં વાહનો લોકોની અવરજવર થાય છે. હજુ પણ મોટી દુર્ઘટનાઓ બને એવી શક્યતા છે. એવી ના બને એની માટેની સરકારે તો કોઈ કાર્યવાહી ના કરી, પણ આજે મજબૂત સ્તંભ તરીકે મીડિયાના મિત્રોએ કાર્યવાહી કામ કરી રહ્યા છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સરકારની માર્ગદર્શિકા મુજબ દર ચોમાસા પહેલા તમામ આવા સ્ટ્રક્ચરોની તપાસ કરી અને એનો રિપોર્ટ જાહેર કરવાનો થાય છે. તો તમે આ ગંભીરા બ્રિજ માટેની ક્યારે ચકાસણી કરી હતી એનો રિપોર્ટ જાહેર કરો, એની માહિતી લોકોને આપો અને સાથે સાથે આખા ગુજરાતમાં જેટલા પણ બ્રિજ ને સ્ટ્રક્ચર છે એ તમામની ચકાસણી ક્યારે કરવામાં આવી એનો વિગતવાર રિપોર્ટ પબ્લિક ડોમેન પર તાત્કાલિક મૂકો, જેથી કરીને તમને મને બધા ગુજરાતીઓને ખબર પડે કે આ બ્રિજ પર જવાથી જીવનું જોખમ છે. અને આજે ગુજરાતીને લાગે છે કે સરકારના ભરોસે રહીએ અને ગમે ત્યાં જઈશું તો ગમે ત્યારે હોનારત થશે ને ગમે ત્યારે ગમે તેનો જીવ જોખમમાં મુકાશે. તો સરકાર તાત્કાલિક તમામ જેટલા બ્રિજ છે એના ફિટનેસ સર્ટિફિકેટ પબ્લિક ડોમેન પર મૂકે એવી માંગણી કરીએ છીએ. સાથે સાથે જેટલા પણ ભયજનક કે જર્જરિત બ્રિજ છે, જ્યાં સુધી એની ચકાસણી ના થાય, જ્યાં સુધી એ સંપૂર્ણ સલામત છે એવું સરકાર જાહેર ના કરે, ત્યાં સુધી આવા ભયજનક બ્રિજો પરનો આવર જવરનો વ્યવહાર ટ્રાફિકને તાત્કાલિક બંધ કરવો જોઈએ. જેમાં વડોદરામાં જિલ્લા પંચાયતના સભ્યશ્રીએ બે હજાર બાવીસમાં લખ્યું હતું કે આને બંધ કરવામાં આવે, નવો બ્રિજ બનાવવામાં આવે. જો સરકાર તે વખત જાગી હોત તો આજે અઢાર લોકોના જીવ ના ગયા હોત. તો તાત્કાલિક એવા જેટલા પણ ભયજનક બ્રિજ છે એ બધાની પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવે એવી માંગણી કરીએ છીએ. આજે ગંભીરાનો બ્રિજ તૂટ્યો, અઢાર લોકોના મોત થયા છે. કોઈ સહાય આપવાથી કોઈના પરિવારનો દીપક કે કોઈ પરિવારનો મોભી પાછો આવવાનો નથી, પણ આ દુઃખની તકલીફના સમયમાં સરકાર મદદ કરે તો એ પરિવારમાં બાળકોના ભવિષ્યને મદદ મળે છે. ત્યારે સરકાર પાસે હું માગણી કરું છું કે જેટલા પણ આ દુર્ઘટનામાં મૃતક છે એ દરેકના પરિવારને પચીસ પચીસ લાખ રૂપિયાની સરકાર તાત્કાલિક આર્થિક મદદ જાહેર કરે. સાથે સાથે ખાલી નાના અધિકારીઓ કર્મચારીઓને બદલે આ જે દુર્ઘટનાઓ થાય છે, હોનારત થાય છે, એની માટેની જવાબદારી ગાંધીનગરમાં જેની પણ થાય છે, એ અધિકારીઓ હોય, સચિવ હોય, મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એ અધિકારીઓ હોય કે મંત્રી કે મુખ્યમંત્રી સામે પણ તપાસ કરીને એમની જવાબદારી ફિક્સ કરવી જોઈએ. સાથે સાથે આ ગંભીરાનો બ્રિજ એ આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ છે. રોજ હજારોની સંખ્યામાં કામદારો નોકરી ધંધા અર્થે જાય છે, ખેડૂતોને મોટા પ્રમાણમાં અવર જવર છે. આ બ્રિજ તૂટવાને કારણે ત્રીસ થી ચાલીસ કિલોમીટર ફરીને આખું જવું પડે, ત્રણ થી ચાર કલાકનો સમય વધારે જાય છે. તો તાત્કાલિક સરકાર ત્યાં આગળ નવો બ્રિજ બનાવવાની જાહેર કરે એવી હું ત્યાંના લોકો વતી વિનંતી સાથે સરકાર પાસે માંગણી કરું છું. અને ત્યાં સુધી જે વૈકલ્પિક વ્યવસ્થાઓ રસ્તાઓ છે એ પણ પૂરતા સુવિધા સાથે વૈકલ્પિક રસ્તાઓની વ્યવસ્થા પણ તાત્કાલિક સરકાર કરે એવી માંગણી કરું છું. અને ખાસ મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે બહુ મૃદુતા દાખવી. હવે આ ભ્રષ્ટાચારને ડામવા માટે ગુજરાતીઓના જીવ જોખમમાં ના મુકાય એટલા માટે મક્કમ બનો અને સાથે સાથે જ્યારે ઉદ્ઘાટન કે એની વાહવાહી લેતા હોય તો જવાબદારી સ્વીકારવાની પણ તૈયારી રાખો. જવાબદારી સ્વીકારીને મક્કમતાથી પગલાં લેવા માટે પણ આગળ આવો એવી ગુજરાતના લોકો તમારી પાસે અપેક્ષા રાખી રહ્યા છે. સરકાર બધી જ રીતે નિષ્ફળ છે, કમિશન વાળું રાજ ચાલે છે, પણ એનો ભોગ ગુજરાતના લોકોના જીવ જાય છે એ રીતે ના થાય એ રીતે સરકાર આગળ આવે એવી માંગણી કરી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.